મોડું થઈ ગયું, જલ્દી જવું પડશે હવે.
આ ઠેલો લઈને ક્યાં આયા?
અરે, આ mahakumbhમાં જાઉં છું ડૂબકી મારવા. હવે 1.5 મહિના પછી જ આવીશ. હા.
अबे साले।
આ શેર બજારમાં રોજ ડૂબકીયું ખાઈ ખાઈને તમે થાક્યા નથી કે હજી આ mahakumbhના મેળામાં ડૂબકી ખાવા જાવું? આ છાના મુના ઠેલો અંદર મૂકો અને કચરા પોતાનું વાસણ ને બધું કામ પડ્યું છે, કામે લાગો.
બસ, નવરા થયા નથી, મોબાઈલ ટીવી, મોબાઈલ ને ટીવી. તમારો બાપ કાંઈક વાંચવા લખવાનું કરો, નકર ભૂખ ભેગી ના થાઓ. અને હા, હમણાં પરીક્ષા આવે છે ને, થઈ ગઈ પરીક્ષાની તૈયારી? જો આ વખતે પરીક્ષામાં નાપાસ થયો ને એટલે ભંગારની લારી કરી દઈશ. શું? ભંગારની લારી. થઈ ગઈ તૈયારી બધી? હા, તો બોલ તો.
છાપા પસ્તે લોખંડનો જૂનો ભંગાર લાવો.
No, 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 no.
એ મોટા, આ તું આ પુણ્ય કરશો હે, એની હારે પાપય કરવા પડે હો ભાઈ.
કેમ?
એ ટોપા, તું ગઈઢો થાય હે ત્યારે ચાર ધામની જાત્રાએ જાય એને ધોતિયા ધોઈશ તો પાપ કર્યો તો ઈ ધોવા પડે ને. સાચી વાત ને ભાઈ? તો પછી.
હાલો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હલો.
એટલે કહું છું, તમે બારીઓ બનાવો છો?
હા.
બધા પ્રકારની બારીઓ બનાવો તમે?
હા.
સહી પકડે.
તમે કયો એવા પ્રકારની બારી બનાવી દઈ, બધે પ્રકારની બનાવી. એક બાયણા વાળી, બે બાયણા વાળી, ત્રણ બાયણા વાળી, તમે કયો એવી બનાવી દઈ.
પણ આમ જો, મારે જેવી બારી બનાવી છે ને એવી તો આ આખા રાજકોટમાં કોઈ બનાવતું નથી. બધા મને એ બારી બનાવી દેવા ના પાડે છે. તો તમે બનાવી દેવો ને?
હમ.
પાકું?
પણ તમે કયો તો ખરા, તમારે કેવી બનાવી છે?
હવે કાંઈ નહીં, સાદી ને સિમ્પલ જ છે, છટક બારી.
આજ પછી ફોન ન કરતો. અત્યારે કેતો તું ક્યાં હો? આવીને તને ન્યા ન્યા ઉભે ઉભે બારી બનાવી દઉં.
No, no, no,
મૂક ફોન ટોપા. આજ પછી ફોન ન કરતો, નકર ધોલારી નાખી ન્યા ન્યા.
બટા, મને એમ થાય છે કે હું એક આઈફોન લઈ લઉં.
હા. હા, તો લઈ લ્યો.
પણ કઈ કંપનીનો લઉં?
એવી કાંઈ પૂછવાનું હોય? વિવો કંપનીનો લઈ લ્યો.
સારું આવશે?
હારો જ આવે ને હવે.
બે માં દીકરો હરખા, કાંઈ ખબર પડતી નથી અને આઈફોન લેવો છે. આઈફોન જેવા છે મોઢા, કામ કરો થાને મને કામ.
अबे साले।